સમાચારોમાં આગળ હવે વાત કરીએ આપણે મહીસાગરની, તો મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના લીમડિયા મુખ્ય હાઈવે માર્ગની ચોકડી પર આજે વહેલી સવારે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. બે કન્ટેનર વચ્ચે થયેલી ટ્રકમાં એક ટક્કરમાં એક કન્ટેનરના ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પ્રાથમિક માહિતી અનુસાર એક કન્ટેનરની પાછળ બીજું કન્ટેનર ધડાકાભેર ઘૂસી ગયું હતું અને ત્યારે અકસ્માત એટલો ભયંકર હતો કે પાછળથી જે ટકરાયેલો કન્ટેનર હતો તેનો આગળનો કેબિનનો ભાગ સંપૂર્ણપણે છૂટો પડી ગયો હતો અને તેના કુરચેકુર જે જે તે કુરચે કુરચા વળી ગયા હતા. અને અકસ્માતમાં મૃત્યુ પામેલા ચાલકની ઓળખ આઝમ મુન્ને ખાન, જેની ઉંમર વર્ષ લગભગ ત્રીસ છે, તે તરીકે થઈ છે અને તે ઉત્તર પ્રદેશના હરદોઈ જિલ્લાના દેહાત કતવાલી તાલુકાના કોઢા પોસ્ટ ભારિયાપુરવા મજવારા પાટકુવા ગામનો રહેવાસી હતો. ઘટનાની જાણ થતાં જ બાકોર પોલીસ અને જિલ્લા ટ્રાફિક પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચ્યો હતો. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ મામલે બાકોર પોલીસ મથકે ફરિયાદ પણ નોંધવામાં આવી છે અને વધુ તપાસ હાલ હાથ ધરવામાં આવી છે.